Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને ગાઈસ, સવારમાં ઉઠીને મમ્મીને છે ને દવાખાને લઈને જવા પડ્યા હતા, કારણ કે કાલ રાતે મમ્મીનો એક પગ છે ને આમ હાલી જ નહોતા શકતા, હાલી જ નહોતા શકતા. ગરમ મોજું પહેરાવું ને તો પરફેક્ટલી હાલી શકે. એટલે હું થયું હોય ખબર નહીં. એટલે મમ્મીને મેં કીધું હતું સાંજે જવું હોય તો જઈ આવજો. મમ્મી સાંજે ન ગયા ને અત્યારે સવારે દવાખાને ગયા, તો મમ્મીને પૂછવી કે હું થયું તું પગમાં, ડોક્ટરે શું કીધું એ. અને આ બાજુ જો સવાર સવારમાં ઋષિભાઈ ગુવાર ઉલાળવા મળ્યા છે. એ ગુવાર ખાશો? હં, ગુવાર ખાશો તું?
સગળવાનું હોય કા?
સગળવાનું હોય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ બાજુ જો ઋષિને નાઈન મસ્ત ફ્રેશ કરી દીધો છે ને હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે એનો, એટલે ગુવાર ગુવાર ખાય છે.
આમ આમ કરો, આમ આમ કરો, આમ આમ કરો. હમ
અને આ બાજુ મમ્મી બે છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું થયું તું પગમાં?
કાંઈ કે સ્નાયુનું છે એમ કીધું.
કેમ સ્નાયુ સ્નાયુનું એટલે?
કોને ખબર, મેં કીધું ગેસનું છે કે ગેસનું નથી, સ્નાયુનું છે એમ.
હમ મમ્મીને છે ને સ્નાયુ નબળા થઈ ગયા. જેમ મારે હમણાં એક આંગળી રોજ દુખે છે ને, એમ મમ્મીને પગ દુખે ક્યારેક ક્યારેક કડી દુખે ને ક્યારેક ખંભો દુખે, એવું થયું છે.
ખંભો દુખે એવું, ઘડી કાંઈ ઘડી કાંઈ દુખે.
દવામાં શું આપ્યું?
ટીકડી આપી છે,
એક
દુખાવાની દીધી હોય.
બે દિવસની આપી છે.
હમ બે દિવસની આપી. બાકી મોજું પહેરો એટલે સારું થઈ જાય ને,
એમ સારું થઈ જાય, પણ આ મને ભીહાય એવું લાગે.
એવું છે. મોજું મમ્મીને ભીં પડે ને એવું લાગે.
વધારે છે.
હા
બાકી ઘોટણ ને એવું દુખતું હોય ને તો મોસ્ટ ઓફલી ડોક્ટર છે ને કેલ્શિયમની ટીકડી આપે અને મોજું પહેરવાનું જ કહે. પણ હવે મમ્મીને સ્નાયુનું છે એટલે ટીકડી આપી છે, એનાથી સારું થઈ જાય એક બે દીમાં. કારણ કે સ્નાયુનો કોઈ પણ દુખાવો હોય ને તમને ત્રણ ચાર દી તો લાગે છે રિકવર થતા, હે ને?
હા, વાર લાગે.
ખાવામાં હું દૂધ કે એવું કઈ પીવાનું કીધું કે?
એવું કઈ નથી કીધું, પણ કે તીખું તળેલું નહીં ખાતા એમ.
હમ તીખું તળેલું હમણાં બહુ ખવાઈ ગયું ને ઋષિ, એટલે બટેકા ભૂંગળા ને એવું ખાધું કે નહીં, એટલે થઈ ગયું.
નકરે નથી ખાતા, આપણે ક્યાં ખાઈએ. હા, બટાકા ભૂંગળા, પાણીપુરી
પાણીપુરી, હા. ચાલો તો જો બપોરના જમવાની તૈયારીમાં ખબર પડી ગઈ ગુવાર બનવાનો છે. હું છે ઋષિ, તને નીંદર આવતી હતી ને?
ગુવારનું શાક, દાળ ભાત, રોટલી.
વહી ગઈ.
હે, જો એ ગુવાર જો રસ લઈ છે ઋષિ.
થઈ ગઈ. તમે બોલો છો ને એટલે
કાસો ગુવાર કોણ ખાય ભાઈ, પેટમાં દુખશે
એમ ક્યાં દાંત છે રસ જાય એમને ખાલી આખે આખો
ઈ એને દાંત હજી ન કાપતા આવડે ને જે સુહા રાખે હમણાં.
પછી ઓપકા થાય કડવું.
ઈ હમણાં લઈ લેવું.
ચાલો તો આ લોકોનું તો સવારનું બધું તૈયારી ચાલે છે, આપણે હજી સવારનો નાસ્તો કરવાનો બાકી છે. તો ચાલો નાસ્તો કરી લઈ. નાસ્તામાં તો રોટલી ને ચા છે. છે બપોરના અત્યારે એક, અને જો જમવા માટે ઘરે આવી ગયા છે. જમવામાં તમે સવારે જોયું તો ગુવાર બટાકાનું શાક છે, રોટલી છે અને કાચી કેરીનું અથાણું છે. તો બધા લોકો જમવા બેસી ગયા છે અને આ બાજુ રોહિતે બેસી ગયો છે. અને અત્યારે હવે છે ને વાત કરવાનો ટાઈમ નથી, કારણ કે આજ થોડુંક જલ્દી ઓફિસે જવાનું બે વાગે, એટલે રોંઢે આવીને બધી વાતું ચીતું કરશું. વાગી ગયા છે રોંઢાના પાંચ અને જો મસ્ત મજાનો ચા થઈ ગયો છે રેડી. તો નાસ્તા કરવા માટે બેસી જઈએ અમે બધા લોકો. ચા આ બાજુ મમ્મીએ રેડી કરી નાખ્યો છે અને મમ્મીનો હવે પગ મને એમ છે થોડો થોડો હાલવા મળ્યો હોય એવું લાગે. કેમ લાગે?
સારો ફેર પડી ગયો છે.
ફેર પડી ગયો. એટલે જ હું તમને કહેતો હતો કાલે સાંજે દવાખાને ત્યાં નજીકમાં જ જવું હતું, તો સાંજે ટીકડી લઈ લીધી હોત ને તો એટલો બધો
પણ મને એમ કે એટલું કઈ થયું નથી, ભટકાણો નથી, વાગ્યો નથી, થઈ જાય સારું એમ હતું.
કેમ હવારે ગયા કે નહીં?
હમ ખાલી
એટલે
હવારે ગયા દવા લેવા?
હમ.
ખાલી નસ નબળા પડી ગયા એમ કીધું. ગાઈઝ, એમાં એવું થાય, કસરત ન કરો ને એટલે અમુક ટાઈમે તમારે નસું પડ્યા પડ્યા છે ને દુખવા મળે, એટલે ટેસેબલ રોજ થતા હોય ને એટલે એવું થાય.
પણ મારે વચ્ચે બે દી નથી ગયો, મારે વચ્ચે બે દી નહોતો થઈ ગયો ખંભો દુખતો હતો.
હે હા, રોહિતને ખંભે એવું થઈ ગયું છે અને મારે હાથમાં થઈ ગયું હતું, તો હું કસરત કરવા મળું ને તો પાછું મને તાકાત જેવું લાગે, ન કરું ને તો પાછું દુખે એવું થાય છે.
એમાં એવું છે, અમારે કાંઈ પડ્યા પડ્યા નસ ક્યાંથી પડી હોય? આખા ઘરનું કામ કરતા હોય ને કામ કરી કરીને હાલી હાલીને હમણાં થાક લાગે, એમાં કસરત ક્યાં કરવી?
એવું ન હોય એટલું તો મમ્મી એવું આ કસરત ક્યાં કરવી, તોય થોડુંક હાલવું જોઈએ.
એમ નહીં, કસરત કેમ કરવી? એમ ન થાય.
રેગ્યુલર કામ કરતા હોય ને એટલું થઈ જ જાય, એનાથી ડબલ થોડીક હાલો ને તો વધારે સારું.
હમ.
તો ગાઈઝ, તમે લોકો કોમેન્ટમાં કહેજો. બાકી કાલના બ્લોગમાં એક બહુ બધી લોકોની કોમેન્ટ એવી આવી હતી કે સોનલનું આણું બતાવજો. તો ગાઈઝ, આણાનો વિડીયો મેં હે આણું ગોઠવાઈ ગયું બેડમાં, હવે એ કેમ કાઢવું?
ગોઠવાઈ ગયું, આણું ગોઠવાઈ ગયું હવે.
અને આણાનો વિડીયો છે ને આગળ તમને મેં એક બતાવ્યો હતો, એમાં જોઈ આવજો. સોનલના ઘરે ગયો હતો ને ત્યારે મેં બતાવ્યો હતો. અને આ બાજુ રિસીવને જો સોનલ ખવડાવતી હતી, પણ એને ખાવું નથી, મારી બધી વાતો સાંભળવી છે ને.
વાતો સાંભળે છે એટલે મેં ભલે સાંભળી લે તો વાતો પછી ખાય.
જો મસ્ત ખોળામાં હું તો હું તો બધી વાતો સાંભળે છે હેને.
હવે હવે સાંભળી લે વાત, વાત સાંભળી લે બસ.
રિસીવ, હા વાતો સાંભળી, પાસે આવી તો પાછી સાંભળવી ન હોય તારે. હા, અને આણું આપણે બતાવી દીધું તું કા?
આગળના વિડીયોમાં બતાવશે ને રાધિકાબેનના વિડીયોમાં જે દી હું આવીને તે દી એના વિડીયોમાં આવેલું.
હા, એના વિડીયોમાં બતાવ્યું છે, એટલે એના વિડીયોમાં જોઈ આવજો. બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે મન મંદિર મેં બજે બિહારી, પેલા ફોન આનો આવ્યો ને વાગી ગયા છે રોંઢાના પાંચ, અને જો મસ્ત મજાનો ચા થઈ ગયો છે રેડી. તો નાસ્તા કરવા માટે બેસી જઈએ અમે બધા લોકો. ચા આ બાજુ મમ્મીએ રેડી કરી નાખ્યો છે અને મમ્મીનો હવે પગ મને એમ છે થોડો થોડો હાલવા મળ્યો હોય એવું લાગે. કેમ લાગે?
સારો ફેર પડી ગયો છે.
ફેર પડી ગયો. એટલે જ હું તમને કહેતો હતો કાલે સાંજે દવાખાને ત્યાં નજીકમાં જ જવું હતું, તો સાંજે ટીકડી લઈ લીધી હોત ને તો એટલો બધો
પણ મને એમ કે એટલું કઈ થયું નથી, ભટકાણો નથી, વાગ્યો નથી, થઈ જાય સારું એમ હતું
તો કેમ હવારે ગયા કે નહીં?
હમ ખાલી
એટલે.
હવારે ગયા દવા લેવા?
હમ.
ખાલી નસ નબળા પડી ગયા એમ કીધું. ગાઈઝ, એમાં એવું થાય, કસરત ન કરો ને એટલે અમુક ટાઈમે તમારે નસું પડ્યા પડ્યા છે ને દુખવા મળે, એટલે ટેસેબલ રોજ થતા હોય ને એટલે એવું થાય.
પણ મારે વચ્ચે બે દી નથી ગયો, મારે વચ્ચે બે દી નહોતો થઈ ગયો ખંભો દુખતો હતો.
હે હા, રોહિતને ખંભે એવું થઈ ગયું છે અને મારે હાથમાં થઈ ગયું હતું, તો હું કસરત કરવા મળું ને તો પાછું મને તાકાત જેવું લાગે, ન કરું ને તો પાછું દુખે એવું થાય છે.
એમાં એવું છે, અમારે કાંઈ પડ્યા પડ્યા નસ ક્યાંથી પડી હોય? આખા ઘરનું કામ કરતા હોય ને કામ કરી કરીને હાલી હાલીને હમણાં થાક લાગે, એમાં કસરત ક્યાં કરવી?
એવું ન હોય એટલું તો મમ્મી એવું આ કસરત ક્યાં કરવી, તોય થોડુંક હાલવું જોઈએ.
એમ નહીં, કસરત કેમ કરવી? એમ ન થાય.
રેગ્યુલર કામ કરતા હોય ને એટલું થઈ જ જાય, એનાથી ડબલ થોડીક હાલો ને તો વધારે સારું.
હમ.
તો ગાઈઝ, તમે લોકો કોમેન્ટમાં કહેજો. બાકી કાલના બ્લોગમાં એક બહુ બધી લોકોની કોમેન્ટ એવી આવી હતી કે સોનલનું આણું બતાવજો. તો ગાઈઝ, આણાનો વિડીયો મેં હે આણું ગોઠવાઈ ગયું બેડમાં, હવે એ કેમ કાઢવું?
ગોઠવાઈ ગયું, આણું ગોઠવાઈ ગયું હવે.
અને આણાનો વિડીયો છે ને આગળ તમને મેં એક બતાવ્યો હતો, એમાં જોઈ આવજો. સોનલના ઘરે ગયો હતો ને ત્યારે મેં બતાવ્યો હતો. અને આ બાજુ રિસીવને જો સોનલ ખવડાવતી હતી, પણ એને ખાવું નથી, મારી બધી વાતો સાંભળવી છે ને.
વાતો સાંભળે છે એટલે મેં ભલે સાંભળી લે તો તો પછી ખાય.
જો મસ્ત ખોળામાં હું તો હું તો બધી વાતો સાંભળે છે હેને રિસીવ.
હવે હવે સાંભળી લેવા, વાત સાંભળી લે બસ.
હા, વાતો સાંભળે, પાસે આવી તો પછી સાંભળવી ન હોય તારે. હા, અને આણું આપણે બતાવી દીધું તું કા?
આગળના વિડીયોમાં બતાવશે રાધિકાબેનના વિડીયોમાં જે દી હું આવીને તે દી એના વિડીયોમાં આવેલું.
હા, એના વિડીયોમાં બતાવ્યું છે, એટલે એના વિડીયોમાં જોઈ આવજો. બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે મન મંદિર મેં બજે બિહારી, પેલા ફોન આનો આવ્યો ને વાત ફોન આવી ગયો તો. બીજી એક વાત એ કે રાધિકાની એક કોમેન્ટ આવી હતી કે એને બંગડી પહેરવી તો નાની સાઈઝની મળે છે, તો એ રાધિકાના બ્લોગમાં જઈને તમે એના કોમેન્ટ કરી દેજો. બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવે છે કે તમે રિસીવને શું ખવડાવો છો, શું ખવડાવો છો, એની કોમેન્ટ કહેજો. તો એનું કેવું તારે?
ડીશી તો જો ચાવી એક તો નથી, દાંત નથી આવ્યા, એટલે એને તો હજી બધું પ્રવાહી બધું દેવી છે.
હા, હમ
પ્રવાહીમાં રાગીનો શીરો પ્રવાહી આવી, પછી મોરૈયાની ખીચડીમાં બધું વેજીટેબલ નાખીને એવી બધી, અને નકરું વેજીટેબલ વાળું સૂપ, એવું બધું, ચીકુનું જ્યુસ ને એવું બધું, ફ્રૂટના બધા જ્યુસ ને એવું હાલે.
હા, સૂપ, હમ એવા બધા જ્યુસ ચાલે છે. અને રિસીવભાઈ છે ને નકરા જ્યુસ પી પીને નાની ઉંમરે મોટા લાગવા મળ્યા છે, એટલે બધા લોકોની કોમેન્ટ આવે કે રિસીવ અવડો મોટો કેમ લાગે છે એમ.
મોટો કાંઈ નથી, એની હાઈટ છે ને એટલે લાગે એમ. અને અમુક અમુકની છોકરાઓ થોડાક નીચા હોય એટલે એ લોકો થોડાક નાના લાગે, અમુક હાઈટમાં હોય એ લોકો મોટા લાગે, એવું છે બધું.
હા, આઠ મહિનાનો જ છે ગાઈઝ. હમ એટલે હજી રિસીવના આઠ મહિના જ થયા છે, એટલે આણું વાળ્યું. અને બહુ બધા લોકો આણું લાવ્યા એ બતાવજો એમ કહેતા હતા, એ તો મેં કહી દીધું. બીજી એક કોમેન્ટ એવી આવતી હતી પણ એ મને ભૂલાઈ ગઈ છે, યાદ આવશે ને ત્યારે કે. ચાલો ભાઈ, અત્યારે પેલા છે ને નાસ્તો કરી લઈ. અને હા, બહુ બધા લોકો એમ કહે છે કે તમે રિસીવનું ડેલી ખાવાનું ને એવું કેમ નથી શેર કરતા, તો એ ગાઈઝ અમે નહીં શેર કરવી, હે ને? ખવડાવતા હોય તો એ નહીં બતાવી, બાકી કહી દેવું હું ખવડાવી છી.
કીધું તો ખરા હું ખવડાવીશ એને, જ્યારે એ ખાતો હોય ત્યારે આપણે કેવી છે રીશવાર ખાઈ છે એમ, પણ આપણે બતાવતા નથી ખાતો હોય.
હા, હમ હમ ખાય છે, બતાવતા નથી, એટલે મોસ્ટ ઓફલી બતાવું છું નહીં. ચાલો, જો મમ્મીનો પગ રેડી થઈ ગયો ને તો વાસણ બાસણ બધું ગોઠવવા મળ્યા હેને મમ્મી? કરતો સવારમાં તો હલાતુંય નહોતું.
એ તો એમ જ હોય ને, હલાય નહીં તો ક્યાંથી થાય કામ?
હા, હલાય નહીં એટલે કામ ન થાય મમ્મીથી.
હા,
ચાલો નાસ્તો કરી લઈ, ચા અને કળી, ત્યાં હમણાં પપ્પા આવશે. તો નાસ્તો થઈ ગયો છે આ બાજુ. અને અત્યારે હવે છે ને ઋષિ વાટું એક દાડમ લેવા જવું જોઈએ, દાડમ ખવડાવવાનું છે. અને આ બાજુ પપ્પા આવી ગયા છે, તો પપ્પા જો ચા નો નાસ્તો કરવા બેઠા કરવા મળ્યા ને. હવે જો ઋષિ હજી ઉઠ્યો છે ને તો ધીરે ધીરે ગાડી મોજમાં આવે છે. દાંતિયો ફેરવવાની બધા ના પાડે, હજી ન હોય વરદી લગી.
એવું કઈ ન હોય, એવું કઈ ન હોય,
હે ન હોય એવું કેમ?
એ અમુક સમય હોય, પણ હવે આઠમો મહિનો પૂરો થવા હવે હાલે.
દાંતિયો ફેરવો તો આડાવડા દાંત આવે એમ કે.
છ મહિના સુધી કે પેલા કોક વરસની કે, હવે
છ મહિના લગીને પેલા કેતા
હમ
કોને ખબર આવે.
અમુક વરદી કે, પણ આપણે પછી ફેરવો પડે ને,
હમ
એ છે
માથામાં ઘૂસ થઈ જાય એટલે ફેરવવો પડે.
રિસીવ ને માથામાં ગોજ થઈ જાય છે.
એ તો અમે કહેવત છે પેલાની.
રિસીવ, એ રિસીવ, હજી ભાઈ ઉઠ્યા છે ને એટલે કોટા મારશે.
કા
હે હું કે
મમ્મીએ મારો દાંત એટલે બધા એકડા બકડા દાંત.
હા, થોડા ગાડાવાળા છે રોજના.
ઈ છે ને એમ છે ને એ મકડા બકડા ન હોય, દાંત પડી ગયો હોય ને તો એ બધા જીભ આમાં આમાં મડાડ્યા રાખે એટલે આઘા પાસા થાય, એટલે થાય.
હમ તો રિસીવ જીભ નહીં અડાડતો અગર ભાઈ અત્યારે ખર્ચો થાય. હવે તાર મરવવો જોઈએ આપણે. થોડાક દી તાર રાખે સીધા, ખબર છે સીધા કરવા દાંત તાર મરવવો પડે.
ખબર છે.
તો આ બાજુ મમ્મીનું જો જોરદાર છે, મમ્મીએ તરબૂચ લઈ લીધું છે અને ટેટી આ વખતે થોડીક અલગ આવી, દર વખતે પટ્ટાવાળી લાવી છે.
હા ના હા પટાલ ખર્ચે લાવ્યા.
હે, તો આ વખતે અલગ આવી છે ને, તો ટેટી કાપો એટલે ટેટી ખાઈને પછી આપણે જવાનું છે દાડમ ને એવું લેતા આવી ઋષિ વાટું, ત્યાં થોડીક વાર પપ્પા ભેગું રમશે. અને બીજી એક કોમેન્ટ એ આવી હતી કે સોનલને ફોર વ્હીલ શીખવાડી ગયો એમ, ટુ વ્હીલ શીખવાડી હતી.
એક્ટિવા એક્ટિવા શીખવાડી ઈ નથી
હે
એક્ટિવાયમાં બીવે છે, એમાં
આવડી.
હા, એક્ટિવા શીખવાડવા લઈ ગયા હતા, એમાંય એને માણ માણ આવડી ને ત્યાં
ફોર વ્હીલ
બાયુનું કામ છે.
બીવે છે.
બીવે છે અને માણ માણ આવડી ને ત્યાં આ રિસીવનો ને એનો જન્મ થઈ ગયો હતો. એ હાંકવામાં નાકવામાં બધી ભૂલાઈ ગઈ.
ક્યાં શીખવો નથી.
ફોર વ્હીલ આવડી તો આપણે સારું ને, એટલું અમારે સારું ને આવડી જાય.
હે કેમ?
તમારે કઈક જાવ હોય તો આ ઉપડ્યા, તમારે કઈ
હા,
એમ નહીં, ફોર વ્હીલ ની વાત આગી છે, પણ
જરૂર નહીં.
ટુ વ્હીલ.
એક્ટિવા શીખી જાય તો હારા મારું એમ.
હમ એ કે તમે બાજુમાં બેઠા બેઠા બ્લોગ ઉતારજો, પણ સોનલ બ્લોગ ઘરે ઉતારવા મળે ને તો મારે બાજુમાં બેઠા બેઠા ઉતારવો ન પડે.
એ તમે એમ કહેતા હતા ને એટલે
હે ને?
ઈ તમે કહેતા હતા ને એટલે એને કોમેન્ટ કરી હોય. ફોર વ્હીલ હમ કોકને આવડતું તો ઓછા વીડિયો ઉતારે.
હા, મેં કાલે વાત કરી હતી ફોર વ્હીલની. હા, તો ચાલો ગાઈઝ, હવે છે ને દાડમ લઈને આવું ને પછી મળું. છે ને અમે પહેલી વાર લાવી, બાકી અમે છે ને પટ્ટાવાળી ટેટી લાવી. તો જો આ ટેટીમાં છે ને હાવ અલગ પ્રકારની અંદરથી નીકળી, બિયા હાવ થોડાક જ નીકળે. ઓલી ટેટીમાં બિયા બહુ નીકળે ને મમ્મી.
નહીં, એમાંય ઓછા જ હતા, પણ પટ્ટા વાળી તો ઓલી નથી ઓણ નીકળી કેવી કે છે
હમ પટ્ટાવાળી હોય ને લીલી હોય, બધા એમ કે લીલી ટેટી ગળી આવે એમ.
કસની કે કેડતા હતા ને ઈવડી હતી, આ હોય એ કરી આ
તો આ કામરેજની છે, આ ક્યાંની ટેટી હોય ને કહેજો. આ ટેટી અમે બહુ ઓછી લઈ, બાકી અમે પટ્ટાવાળી જ લઈ.
ઓલી તો બહુ ઓલી ગળી હારી નીકળતી હતી.
પટ્ટાવાળી ગળી હારી નીકળતી એમ કહે છે.
આ ઓલી
હવે આ ટ્રાય કરવી, આ સીભડાનું વર્ઝન હશે નવું, મને એમ લાગે. પેલા દેવીમાં પાકલ સીભડા આવા આવતા. હે
સીભડા તો અલગ આવે, આ ગોળ ટેટી જ આવે.
હમ ગોળ ટેટી છે ને, કાલે દડો લઈને આવ્યા કાકા ભત્રીજો તો રિસીવારે રમે છે, પણ રિસીવને દડા હારે નથી રમવું. રિસીવને ઓલો દડો હતો ને એનથી વધારે રમતો હતો.
એ મોઢામાં નાખી શકે ને એટલો પોસો.
હા, મોઢામાં પોસો નાખી શકતો તો આનથી નથી રમતો. જો
એ ગાડી આવી હો.
છે દડો. ઋષિ, એ ઋષિ, હા ઋષિ, અ અ હમણાં જોજો લાઈટ ચાલુ કરીને એટલે તરત જોવે, બધી લાઈટો ચાલુ જોઈ એને.
બહુ ઓલા
જો લાઈટ ચાલુ કરીને એટલે ઝુમર આમ જોઈએ રાખે. એ ઋષિ હજી ઉઠ્યો છે ને એટલે મોજમાં નથી, બાકી તો રમે મસ્ત છે ને. સાસ બહુ બેહી ગયા છે ટેટી ખાવા. સોનલે ટેટી ખાધી, કેવી લાગી?
હારીસ પણ કઠણ છે.
કઠણ બહુ છે પણ લીલી ટેટી આવે ને એની જેવી પોચી નો આવે ને ગળી એની જેવી નથી આવી. આ
એમ હાવ ખરાબ નથી, એમ ગળી છે પણ થોડીક આમ કઠણ છે.
એમ હારે થોડીક કઠણ છે ને એટલી બધી ગળી નથી.
ઓલી આ કસની કહેવાય, કઈ કહેવાય? આ કસની નથી.
કોને ખબર, આ એમનેમ કચ્છની નથી, એમનેમ લેતા આવો. આ ટેટી આપણે ઘરે જ પહેલી વાર આવી છે. અત્યારે હવે જો તરબૂચનું જ્યુસ બને છે.
નહીં, મેં જોઈ છે પેલી. હું મમ્મી ની જ કહું છું, મેં તો કાપા વાળી એમ છે.
અરે આપણી ઘરે પહેલી વાર આવી એમ કહું, લારીમાં તો મેં
પણ મેં ઈ તો પણ જોઈ છે, ઈ સફેદ નથી, એમ હું કઉ છું, આ સીભડા જેવી લાગે.
હમ સીપડા જેવી લાગે. ઋષિ વાટું તરબૂચનું જ્યુસ બને છે ને આ બાજુ પપ્પાને છે ને ઋષિને બધું ખવડાવવાની છે ને બહુ ઉપાધિ હોય. જો આ છે ને પપ્પા અત્યારે ટેટી સખવાડે છે, એ કઈ ખાઈ તો એકવાનો નથી. જો આમ આમ કરે, એના દાંત હોય ને એને મજા આવે, બીજું કાંઈ નથી. ખંજોળ આવતી હોય ને મોઢામાં, બાકી કઈ ખાઈ ન હોય કે ખાઈ દી એને કાંઈ ગળ્યું ગળ્યું ન લાગે.
ગેળું ગેળું લાગે ને.
ખુરશી છે આપ રાખી કપાય તો ગળ્યું લાગે ને. જો હવે નહીં ખાય, રહેવા દો, મોઢું બગડશે. આ ભાઈ જો ખુરશી હારે રમે છે.
એ રીતે જો આમ જો.
અને આ એક નવું રમકડું આપણે ઋષિ વાટું લેવા છીએ. તો આમ દબાવીને જો સાટા રાખે, ખાય નહીં. આ દબાવો ને તમે એટલે જાહે રિસીવ પાસે, આ સીધું નથી જાતું. રિસીવ પીપીપ પીપીપ પીપીપ.
ના રીતે.
રિસીવની રમે છે ને કે આપણે સોનલને કે હું એમ કહું ઘરે આલુ પૂરી બનાવી. હે બને ઘરે આલુ પૂરી?
બને ને, પણ બનાવી નથી.
તે કારે બનાવી નથી. મમ્મીએ કદાચ એકવાર બનાવી હતી. બનાવી હતી ને મમ્મી તમે? ગળા હેઠે ગયું તરબૂચ.
હા, વાત રહી ગયું.
હે પાણી પીવું છે?
એ ઘડી પાણી આપો.
બને તરબૂચ ઓલા બને આલુ પૂરી ઘરે બનાવી હતી તમે?
બનાવી હતી ને આપણે.
મેં નહીં ખાધી હોય તો.
પહેલા જ અમારે હતા તઈ બનાવી હતી, અહીંયા આવી બનાવી.
કૈલા ધામમાં રહેતા તે સાત વર્ષ પહેલા બનાવી હતી. હવે પાછી એકવાર ટ્રાય કરવી ઘરે આલુ પૂરી બનાવવાની.
બનાવશું બનાવશું બનાવશું.
હે તો કેદી
કે દી નક્કી ન હોય, બનાવશું.
નક્કી ન હોય બનાવશું એમ કહે છે. હવે જોઈ છે કેદી બનાવી છે. હવે આપણે દાડમ લેતા રેસીપી તો આપે છે, પણ શું શું કરવાનું હોય એ રેસીપી તરત આપી દે, પણ બનાવે કેદી ને એનું નક્કી નહીં. હે
અમારે બધાને મોઢે બોલવું ને અમારા અમારે કામ હોય એટલે વાર લાગે ભાઈ.
એમને એમાં શું શું જોઈ?
હા, એમાં વટાણા બટેકા બાફે અને બટેકાની ઓલી પૂરી બનાવે, આલુ પૂરી બટેકાની મેંદે.
હા હમ બટેકાની પૂરી થોડી બનાવે, ખાલી મેંદાની જ બનાવે.
ના ના, મેંદો હોય ને એની અંદર બટેકું નાખે તો જ પોસી થાય.
ના ના નહીં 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 નહીં, તમે ભલે ને બનાવી હોય, ખાલી મેંદાની જ પૂરી બને.
લે, પણ અમે બનાવતા
મેંદાની પૂરી એમનેમ બને અને પછી બટેકાનો અને ઓલો વટાણાનો રગડો હોય એ નાખે, કોકમની ચટણી અને લીલી ચટણી એવું હોય.
રગડો બનાવે. હા, કોકમની ચટણી, હા, સેવ ને પછી કાંદા ટમેટા
આ કાંદા ટમેટા તમારે જે નાખવું એ નાખી શકો. એની ઉપરથી મને કાંઈક યાદ આવતું હતું પણ ભૂલાઈ ગયું. મમ્મીએ રેસીપી આપી ને તો ભૂલાઈ ગયું. વાગી ગયા છે સાડા છ અને જો અત્યારે સાંજના જમવાની તૈયારી થવા મળી છે. ઋષિને હું ગેટે લઈને જતો હતો, મેં જોતો જાઉં પેલા સાંજનું જમવાનું શું બને છે. તો આ બાજુ જો સોનલ માર્કેટમાંથી બધું લઈને આવી ગઈ છે, મકાઈ ને એવું. શું બનાવવાનું સાંજના જમવામાં?
કાલે પેલા મકાઈનું શાક, અત્યારે વઘારેલી ખીચડી અને હરગવાની કઢી.
હા એવું છે. તો વઘારેલી ખીચડી બનવા માટે જો વેજીટેબલ ખીચડી બનાવવાની છે. સોનલ બધું કટ કરવા મળી છે અને હું ને ઋષિ જો લોક બનાવી છે ને આ બાજુ મમ્મી છે ને એ કઢી બનાવવાની છે. એટલે હરગવો શું કરો છો? હરગવાનો
રગવો સુધારીને તૈયાર રાખું ને એમ.
હરગવો જો સુધારે છે, એમાંથી રઘુ ને એવું કાઢી નાખે છે. ચાલો હવે થોડીક વાર ઋષિને છે ને ગેટે લઈને રમાડીએ, અને આ બાજુ જો કાલ રાધિકાનો જે બ્લોગ છે ને એ મમ્મી બેઠા બેઠા જોવે છે. સાડા સાત થઈ ગયા છે ને આજ છે ને બહુ જલ્દી જમી લીધું છે. જમવામાં છે ને હાવ સિમ્પલ બનાવ્યું છે એટલે મજા આવી જાય. તો ખીચડી બનાવી છે, વેજીટેબલ કઢી છે. દાણા કેમ લીધા તે ખીચડી યારે?
દાણા પડ્યા છે, મેં લાવ નાખીને ખાઈ જાય.
એવું છે, સલાડ બનાવી નખાય ને તો કાંદા ટમેટાનો તો થાત સલાડ ખવાઈ જાત.
તો થાય ભૂલાઈ
આ બાજુ મમ્મી બેહી ગયા છે, હવે આ બાજુ પપ્પા આવી ગયા છે અને આ બાજુ આ ભાઈ તો નીંદરે ખેંચી લીધી હે ને.
હમ.
કેમ એટલામાં હુઈ ગયો ઉનાળામાં?
કઈ કામ નહોતું, નવરા હતા તો ફોન ઘુમાડતો હતો, નીંદર આવી ગઈ, સુઈ ગયો.
હમ ગાઈઝ ઉનાળામાં અને સાત વાગ્યામાં જમી લઈ છે ને તો અત્યારે ગામડા જેવું આમ લાગે છે કે સાત વાગ્યામાં એમ. શું કેવું તમારું, ગામડા જેવું લાગે કે નહીં?
બરાબર છે, ટાઈમ ને સમજે છે.
પતી જાય.
ટાઈમે જમવું જોઈએ, પણ મારો અવાજ સાંભળીને ઓલો ભાઈ જાગી ગયો.
ટાઈમે હોવું જોઈએ, ટાઈમે હોવું જોઈએ.
ટાઈમે હોવું જોઈએ નહીં, ઓલો ભાઈ જાગી ગયો. જો મમ્મમ મમ્મમ કરવા માંડ્યો. આ ઋષિને હજી ઘોડિયામાં નાખ્યો હતો, બ્લોગ ચાલુ કર્યો ને તે જાગી ગયો. જો આવું થાય. સાંજના વાગી ગયા છે નવ અને આ બાજુ જો સોનલ્સની દાડમના દાણાનું જ્યુસ બનાવે છે. એ કઈ રીતના જો એક એક દાણો લે છે અને અહીંયા ઓલી જે શરબત સાળવાની ગવણી હોય ને દબાવતી જાય છે, નીકળે છે કે નહીં?
ગવણીમાં દબાવતી જાવ, રસ નીકળતો જાય.
તો ઘણો ખરો નીકળી ગયો અને જાજો નથી કાઢવાનો.
હમ એમાં એવું થાય, આ જો બ્લેન્ડર ફેરવું તો કદાચ બિયા ભાંગી જાય, એટલે કદાચ આ બિયા ઓલા હોય એટલે નકા પાસે ઉલટી કરવી હોય તો ગળે રે તો એમ.
હં આ ભાંગી જાય એવું છે એમને.
હમ એ હા.
આ બાજુ જો છે રિસીવ અને મમ્મી બે બેહી ગયા છે સોફે.
લીંબુનો રસ કાઢવાનો હોય ને એમાં.
ગાઈઝ પ્રોબ્લેમ હમણાં છે ને ટીવી નો થઈ ગયો છે.
કેમ
ટીવીમાં નેટ સાંજે આવતું નથી, એનું કાંઈક કરવું જોઈએ હવે.
એવું ન હોય, વપરાય છે ને એટલે ન હોય.
વપરાય શું જાય, અનલિમિટેડ હોય એટલે હવે આ ટીવીમાં એક રાઉટર ક્યાંક મુકાવવું જોઈએ એવું લાગે છે. અહીંયા ઉપર નીચેથી ઉપર રેન્જ નથી પકડતી. આ બાજુ જો રિસીવ વહી ગયો છે મસ્ત મજાનો જમીન.
હાલો નીચે જવું છે ધાબા પર.
અને હવે રિસીવ ને પપ્પા બે જાય ધાબે. પપ્પા ગયા હતા બહાર, આવ્યા હજી, અને મારે હવે જવું છે એક જરૂરી કામથી બહાર.
હાલો.
તો ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો.
હાલ ઉપર લાઈટ
Thank you for watching, bye bye.